Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે સાડા સાત અને બ્રશ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો પહેલાં આપણે બ્રશ કરી લઈએ અને પછી આગળ વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો બ્રશ કરીને આવી ગયા છીએ આપણે જોરબાપાના દુકાને કોઈક નાસ્તો લેવા માટે. બરાબર, જો જોરબાપા બેસી રહ્યા છે વહેલા વહેલા, નહીં આમાંથી આપણે કોઈક લેવાનું છે. તો નાસ્તો લઈ જઈએ, નાસ્તો કરીને પછી આજ તો રજા છે, છેટ નાઇટમાં નોકરી છે. જો બાપા, બે પાપડી અને બીજું અભિક માટે બે પાપડી અને મારા માટે તો બાકી છે. લ્યો, મને પેલો બે ટેન્ટી હાલ દો. પાપડી લઈ લીધી છે, હવે બિસ્કિટ લઈને જાયો ઘેર. તો ચા નાસ્તો આપણો રેડી થઈ ગયો છે, જોઈ લો, બિસ્કિટ અને ગરમ ચા. તો ચા નાસ્તો કરી લઈએ પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો સવારના વાગ્યા છે દસ અને જાઉં છું બહાર, પણ એ પછી આ તો નેચે તો કોકનું વરઘોડું જાય છે પેલી બાજુ. આ બાજુ કોકનું વરઘોડું જાય છે, લાઈવ એન્ટ્રી. તો મારે હવે આજ તો આખો દિવસ રજા છે, કારણ કે અમારે પહેલી તારીખથી દસ દસ તારીખ સુધી નાઇટ ચાલુ થઈ, બરાબર. તો અત્યારે જ આવું છે મારે હાઈવે ઉપર થોડું કામ છે, એટલે અહીંયા હું તમને આગળ બ્લોગમાં બતાવું. તો જોઈ લો, આપણે આવી ગયા છીએ આપણા પાર્લરે, હરિભા ચાય એન્ડ પાર્લર, બરાબર. તો હું હાઈવે પર ચમ આવવાનો હતો, એ આ પાર્લર માટે જ આવવાનો હતો, પાર્લર બતાવવા માટે, બરાબર. તો જોઈ લો, આપણે ચાનું છે હોય, આપણે ચા મેલો ને તમે તમે ચા મેલો છો. અને અમારા પાર્લરમાં બે છીએ, આ અમારા કુટુંબના અમારા કાકો જ છે, જે તમે ગુલીના વ્લોગમાં તમે જોતા હશો. તો પાર્લર ઉપર અમારા નાગજી કાકો બેહવાના છે, બરાબર. અને કાલે મેં મુહૂર્તનો, કાલે મારે ઇન્સ્ટામાં મેં સ્ટોરી મૂકી હતી, એટલે કમેન્ટ આવી હતી કે મુહૂર્તનો વ્લોગ કેમ ના આવ્યો. પણ મુહૂર્તનો વ્લોગ એટલા માટે નહોતો બનાવ્યો કે અખાત્રી હતી અને મુહૂર્તનો ટાઈમ જતો હતો, બરાબર. તો અમારે મુહૂર્તના ટાઈમે કમ્પ્લીટ મુહૂર્ત કરી દેવાનું હતું, એટલે થોડા કોમમાં હતો એટલે મેં વ્લોગ બનાવ્યો નહોતો, કારણ કે ચા પાણી કરાવવાનું હતું, વહી ટાઈમે માતાજી મુહૂર્ત કરવાનું હતું અને નાસ્તો બધું વેચવાનું હતું, એટલે કોઈ ટાઈમ મળ્યો નહીં, એટલા માટે વ્લોગ નહોતો બનાવ્યો, બરાબર. તો આ કમેન્ટોનો આપણે રિપ્લાય આલી દીધો. તો જુઓ, આ હંમેશા ચાનું અને આ બધું પાન પાર્લર, પછી આ બાજુ નમકીનની વસ્તુઓ, ચોકલેટો, બધા પડીકા, ઠંડુ પાણી અને બધું ઠંડા પીણા માટે જો આ ફ્રીજ નાનીથી લઈને મોટા બાટલા સુધી બધું મળશે, બરાબર. અને આ બીજું ફ્રીજ આ રહ્યું, આમાં બાટલીઓ જ છે, બરાબર. અને આ દૂધ છાશ માટે દૂધ, છાશ, ઠંડુ બધું મળશે. અને આ બધા બિસ્કિટ અલગ અલગ. એવું આપણું મેન કાઉન્ટર. અને આ જોઈ લો, આજુ મારા પૂર્વાભાઈનું મંદિર.
બરાબર. અને બીજું કે આ મોટી આપણે એલસીડી લગાવીએ અને એલસીડીમાં આપણા વિડીયો જ ચાલશે મોટા ભાગે. જે એસપી હિન્દુસ્તાનીનો કોમેડી વિડીયો હોય ને, એ મોટા ભાગે કોમેડી વિડીયો જઈને અંદર લગાવવાનો છે, બરાબર. અને આજે આવી છે ચોકલેટો, તો બધી ફ્રીજમાં મેળવાનું ચાલુ હોય, બધી ચોકલેટો અલગ અલગ. અને બીજી વાત કે રહી વાત લોકેશનની, તો લોકેશન જો હું બતાવી દઉં કે આપણા સિદ્ધપુર રોડ, સિદ્ધપુર રોડના હોમે આપણે પેલું શિગોતર માતાનું મંદિર હોમે અને વ્રજ વેલેન્સિયા કોમ્પ્લેક્સમાં આપણા પાર્લર બનાવેલું છે હરિભાના નોમે, હરિભા ચાય એન્ડ પાર્લર, બરાબર. તો આ તો કમેન્ટ હતી કે પાર્લર બતાવજો બતાવજો, એટલે આપણા પાર્લર બતાવી દીધું. રેડી. મારા અંગત આવ્યો તો જીગો, બરાબર.
Jay Mataji.
જો કે કાલ અમે ભેગા જ હતા બધા હોય મુહૂર્તમાં, પણ ટાઈમ મળ્યો નતો એટલે આપણે મેં કેમેરો ચાલુ કર્યો જ નતો, ખાલી ઇન્સ્ટામાં સ્ટોરી જ લગાવી હતી, બરાબર. અને ઇન્સ્ટામાં સ્ટોરી લગાવી એટલે ઘણા બધા ચાહક મિત્રોએ કોંગ્રેચ્યુલેશનનો આપણે મેસેજ કર્યો હતો, તો તમામ ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર, બરાબર. તો મારે જે વ્લોગમાં બતાવવાનું તો પાર્લરનું વ્લોગમાં બતાવી દીધું હોય. તો હવે જ આવ્યો હું ઘરે, કારણ કે જમવાનો ટાઈમ થઈ ગયો છે. આ તો લગભગ બાર વાગ્યા, બરાબર. તો હવે જીગોન બે અમે નીકળીએ ડાયરેક્ટ ઘેર. તો બપોરના થયા છે સાડા બાર અને હું પાર્લર ઉપરથી ઘેર આવી ગયો છું અને ઘેર જમવાનું તૈયાર છે. તું જો ભાઈ, અરે ખાવાનું હોય તો તો જો જમવામાં છે ગવારની સબ્જી, બાજરીનો રોટલો અને ઠંડી છાશ. અને આ બાજુ વિડીયો ચાલુ કર્યો હવે તો ખાઈ જઈએ ને વિડીયો જોઈએ જઈએ અને પછી ફરીથી કેમેરો ચાલુ કરીએ. તો ઘેર આવ્યા હતા મહેમાન અને જીયાને અને જયદીપને પૈસા લે, પણ એને તો ખંતાડ્યા બતાવતા નહીં.
આલે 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 નહીં.
તો હે ગાડ ગુંજામજી ગાડ
નહીં. હા હા.
આવી ચમ ટેવ પડી છે બધા પૈસા લેવાની?
મને ચો વિદેશી પર ગળાની શોખ નોન પડે.
તું તું ચોખા પૈસા કાઢ લે. ઘરાની છોકરી તો શીશ્યો હી બોઘા.
આ ઈ કે હે દુકાન દુકાન.
અને હું કર્યું દુકાન જઈને બસ?
કોણ ગાદો?
અને બીજા પૈસા
કોણ પાણી?
પૈસા કાઢ.
નહીં.
ખમાની સોગન ના, જુઠ્ઠા સોગન ગાતા ઓય બટાકા હંતાડે હે ઓય ચોકસન ઓય ચોક પૈસા હંતાડે હે જો ચોકન હે કટ પૈસા કાઢ ને બધું ફેંચીને બધા પૈસા લઈ લે હું ખોલ ફટાફટ.
મની ચોક. અરે, નહીં જાતા.
આગળ હું ફેદું જી આગળ જ હું ફેદું તો હા ઓય ચોકસે મને પૈસા અંતાડ્યા હે.
કોઈ જડ્યું નહીં. અને હવે મોબાઈલના કવરમાં
પેલી તો એ ઉડી ગઈ.
આ રકેબી લઈ લેજે, રકેબી લઈ લે, રકેબી લઈ લે.
અચ્છા,
ઓય ચોય ઓય નહીં તાડ્યા. જીયા દોડી ને
ઓચો ખંડા રહેતા હે.
જીયા તો જીયા પૈસા લઈને તો ના થશે. ગોત.
ઓચો ખંડા રહેતા હે.
હા
ઓચો ખંડા રહેતા
તો ગોત ગોત ફટાફટ. હમ ઓય તો ખંટાડ્યા હેવાને પણ બતાવતો છે નહીં. જો ના દે ને તો તારી વાત છે. તો મને એવું લાગે છે કે જીયા નાહી જીશે પૈસા લઈ, બરાબર? તો ગાકી ગાકી.
ગયે થઈ.
તો ભાઉ આવ્યો તો તો હદના પાંચ વાગ્યા છે અને જયદીપના ટ્યુશનનો ટાઈમ હવે થવા આવ્યો છે. પાંચના પંદરે ટ્યુશન ચાલુ થાય છે. તો જો આજે હવે લેસન કરવા બેઠો. રોજ રોજની ટેવ છે કે જાની ટ્યુશન હેડવાનું હોય એટલે જ લેસન કરવા બેસવાનું અને આમ આખો દાડી રમી જવાનું. એ ટીવી આ ચાલુ ના કરા, ભણી જાય ખબર નહીં પડતી. અને આનો અત્યારે ટીવી જોવાનું જશે. હમ જોઈ લો. અને જયદીપના અક્ષર કેવા હે, જો ગમતા હોય તો કમેન્ટ કરજો, કારણ કે મારી રાઇટિંગ તો લગભગ પાંચમા અમારે કેવું ખબર કે જાણી હું પાંચમામાં આવ્યો તાણી તો અંગ્રેજી સ્ટાર્ટર થયું હતું ભણવાનું, અને વાયન બાળ મંદિરથી અંગ્રેજી આપવા માંડ્યું. જુનિયર કેજી ને એવું બધું હતું. અમે પાંચમામાં આવ્યા તાણે એબીસીડીનો એ જ ખાલી શીખવા મળ્યો હતો. એકથી ચાર સુધી તો એકલું ગુજરાતી જ, અને ત્રીજામાં આવ્યા તાણે હિન્દી, ના ચોથામાં આવ્યા તાણે હિન્દી હતું ને જયદીપ? ના તમને ખબર હોય. જે તું ચાલુ ના કર, લે ફટાફટ લેસન પૂરું કરી દે, પછી ટ્યુશનનો ટાઈમ થઈ જાય નકર. હો જો હવે આ બે પત્તા બાકી છે એટલા પૂરું કરી રે તો
ઈ નહીં, ઈ નહીં. હું આને જો આજ હું રિલેશન પૂરું કરી દે.
હા તો ફટાફટ લેસન પૂરું કરે, પછી હું જયદીપને મેળવા જાઉં ટ્યુશન. તો જયદીપને ટ્યુશન જવાનું નક્કી કર્યું તે નાહી ગયો, હજુ હાથમાં આવતો નહીં, વાહમાં તો જતો રહ્યો રમવા. અને હવે રમવા આવી છે દસટી, પીયુ આવીને જતી રહી ને હવે દસટી આવી. આમ તાકીને કે જય માતાજી ઉતવાળું.
એક
હા એમ તો હવે રમશી એટલા ઘડી રમશી ના દસટી રહી પછી ઝઘડો કરીને જતી રહે. અરે ના આ ઝઘડો કરવા આવે આમ તાકજે. અને તાર ચોટી કોણ લઈ ગયું? હા હા ચોટી કોણ લઈ ગયું? હા એના ચોટીની બહુ ચિંતા, માથામાં ચોટી બાંધેલી હોય ને કોઈ નડવા ના દે, તરત ચેક કરે. અહીં જુઓ કરીને ચેક, કોક લઈ ગયું, પેલી પીઓડી લઈ ગઈ ચોટી. એ હઈ આજ રિમોટ હાથમાં આવ્યું છે, હાજુ રહે તો સારું છે, નકર હમણાં કટકા અલગ પડ્યા છે. હ લાઇટ નહીં ને ચાલુ કરી આલો દસ્તી. લાઇટે અત્યારથી કાપી લીધી જો.
તો જયદીપને ટ્યુશનથી લઈને ઘેર આવી ગયો છું અને વર્તે મેં બજાર ગયા હતા, તો બજારથી જો કેરી લાયા, પછી આ કલર લાયા કેરીના રસમાં નાખવા માટે. બીજું શું લાયા જયદીપ? અરે ભૂંગળા તળવા માટે, બટાકા ભૂંગળા કરવો હોય તો તળવા માટે થાય, બરાબર. તો આજે પાછું ફરીથી બનાવવાનો હોય કેરીનો રસ, તો એના માટેની બધી વસ્તુ હોય. અને પછી જમીન નોકરી બધા જોવાનું તો આખો દાડો સારું જ હોય, ખાવાનું બન જ ના હોય. એ લાઇટ નહીં ખૂબ ચાલુ કરજે જલ્દી, ચાલુ કર જલ્દી જલ્દી, લાઇટ નહીં હોય તો ઓહો. તો વળી પાછો એક પ્રોબ્લેમ આવ્યો છે કે લાઇટ હજી સુધી આવી નહીં, ફોનમાં ચાર્જિંગ એ નહીં અને મિક્સર વગર તો આપણે રસ બનશે નહીં. તો જો લાઇટ આવશે તો બનાવશું, ન કે કાલ વાત. તો નીચે તો લાઇટ છે નહીં, એટલે ઘરમાં તો બે એવું છે જ નહીં, એકલો તાપ છે. પણ આજ તો બહાર સારો વાયરો છે, જુઓ આજુબાજુ થોડું થોડું વાતું હોય ને એવું લાગે છે, વાયરાનું વધુ હોય ને એવું વાતાવરણ લાગે બધું. અને આજ કાલ રાતનો જ વાયરો વધારે છે એટલે સારું છે. અને હવે લાઇટ આવે એટલે નીચે જવું. તો આપણે રસ બનાવવા માટે જો કેરીઓ કાપીને મેલી દીધી છે અને હવે મિક્સર ચાલુ કરીને રસ બનાવી દઈએ અને પછી અહીંયા જમીન જઈએ નોકરી. તો રાતના વાગ્યા છે આઠ અને આપણે જમવાનું રેડી થઈ ગયું છે. તો જોઈ લો, તો જમવામાં છે આપણે રસ બનાવ્યો એ, પછી બીજો નંબર છે આ પેલા પત્તાની સબ્જી અને રોટલી અને મરચાં. તો હવે જમી લઈએ, જમીન પછી જઈએ નોકરી. તો જમીન હવે આવી ગયા છીએ આપણે બહાર અને હવે જઈએ નોકરી, બરાબર. હવે નોકરી જઈને પછી વ્લોગ આપણે એન્ડ કરીએ. તો હવે છે ને આપણે આવી ગયા છીએ નોકરી અને કોણ હા, અને હવે આજથી મારા નાઇટ ચાલુ થાય છે, બરાબર. અને હા બરાબર, દસ દાડા જતા રહે ખબર નહીં પડે, બરાબર. અને આજ તો આશીર્વાદ જાગવાનું છે, થોડું કોમે છે વધારે, એટલે આજનો વ્લોગ વીડિયો તો હું અહીં એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.